જો હું મસ્ત મસ્ત ભજીયા બનાવું છું. શું કરવું?
મને ઘરનું ખાવું જ નથી ભાવતું, મારે બહાર રોજ કોક લોજીનમાં રાખે ને મારે લોજીનમાં વહી જવું.
તમે લોજિંગમાં રાખવા હે ભાવબેન?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? ગુડ મોર્નિંગ નહીં, એક વાગ્યો છે અત્યારે. તો અમારા ભાઈને એનો ફોન આવ્યો હમણાં સાડા બાર પછી. મેં રાંધી નાખ્યું હતું, પછી એનો ફોન આવ્યો એ કે અમે આવી છીએ. તે મેં તો ખાવાનું બનાવી નાખ્યું. તો મેં રાજને કીધું છે કે ખમણ ઈદડા થોડુંક લેતા આવો એટલે આપણે બધાને થઈ જાય, ખાવી બધા હારે. એ આટો મારવા આવે છે. તો આજ અમારો વિચાર હતો કે અમારે ન્યા જવાનું છે, એને બદલે એનો સામેથી ફોન આવી ગયો કે અમારે બપોર પછીનું હતું જવાનું. તે સવારમાં અત્યારે હમણાં ફોન આવ્યો કે અમે આવી છીએ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ રો વિડીયોમાં. મગનું શાક ને રોટલી મેં કરી નાખ્યું છે. એ લોકો વહેલા ફોન કર્યો હોત તો કાંઈ ખારું બનાવત, પણ જો ને એણે હમણાં ફોન કર્યો, હજી સાડા બાર ઉપર થઈ ગયું હતું, પછી કર્યો, પોણા એક જેવું થયું હતું. ફ્રીજનું ખાનું ધોઈ નાખ્યું, મસ્ત કરી નાખ્યું. શાક ભરવાનું છે. આ છે ને થોડુંક એક એક મરચું ઓલું થઈ ગયું ને ત્યાં આખું ખાનું બગાડ્યું હતું, પછી ધોવું પડ્યું. જીનો ફોન મૂકો, હાલો લોક મારજો.
હું ઓકે મમ્મા.
હે
ઓકે મમ્મા.
હા, ઓકે મમ્મા કરીને પછી પાછો જોવાનો નથી. ઓકે ચલો મૂકી દો ફોન, લોક મારી દે. ચલો ઊભા થાવ. હમ આ કચરો ભરવાનો છે, હાલ આવતી રે, જા ઉપડી લેતે ફટાફટ. હો ફટાફટ થઈ જ જવું જોવે કામ. છોકરી હોય એને કેટલું સારું પડે, મમ્મીને કામ કરાવે. હા, છોકરો હોય એ કરાવે, પણ આપણે નાનો હોય ત્યાં સુધી એને કહીએ કે મોટો થાય પછી આપણને શરમ આવે, છોકરાને કેમ કામ સીંધવું. સો આધુ આવી એટલે આધુ એ જીનું જેવા કપડાં પહેર્યા છો. આવો welcome, કેમ છો? નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. જો લ્યો મારા ભાભી ખમણ લેતા આવ્યા.
જો આ પાવડર
હું હમણાં વિડીયોમાં કહેતી હતી કે રાજાર ખમણ મગાવી લઉં થોડાક, કેમ કે આ લોકોએ મોડો ફોન કર્યો તો એ પોતે લેતા આવ્યા.
બે
જો પછી મેં શું કર્યું, રાજને કહું હવે તમે ખમણ નહીં લાવતા, સમોસા લાવજો એમ કીધું છે.
ભાગ્યા તું લઈ ગયો.
હવે હું લાવે જોઈવી સીવી,
હા, બે તો ખબર પડશે.
ખાવા બે પૈ ખબર પડશે.
જોઈ લે, તારથી મારે વધારે
જો રાજ આવી સાસ લેવા સમોસાની હારે આવા સમોસા ને સાસ. હાલો બધા ખાવા.
એ ભૂંગળા કોના ખાવા?
કેમ દેખાતું નથી, બધા ખાવા બેસી ગયા છે.
આ મૂકી દે.
મુંજ્યા જેવા લાગે.
જો જો ખાવામાં બીઝી છે બધા. જો જમીન પછી હસ્તી એમ કહે છે કે લાવો ને ભાવ ફઈ કે હું પોતા મારી દઉં. તો મેં કીધું શીખ, બીજું હું સારું પોતું મારે છે. જો હસ્તી કાં હસ્તી ઘરે ઘરે પોતા લગાવે કે અહીંયા તે ખાલી એમ?
મજા કરું.
હા
સ્કૂલમાં મારવાના હોય મારે એટલે.
હા. હાલો ફેમિલી, રેડી થઈ ગયા છે બી અને અત્યારે જવાનું છે મારા ભાભીને એની હારે ઝબલું દેવા. એ સ્પેશિયલ અહીંયા સુરત આવ્યા ને તો ઝબલું દેવા જ આવ્યા છે, મતલબ કામરેજ રહી છે, કામરેજથી અહીંયા સુરત આવ્યા એમ. તો આ સંગીતાબેનના ઘેરે છોકરી નાની થઈ કે તો ને ઝબલું એને દેવાનું છે. તો હાલો એ કે તમે હારે આવો, તો જો હું રેડી થઈ ગઈ છું, જઈએ હવે આપણે. બપોરે પાણીની બોટલ ખાલી કરી નાખીએ, ફ્રીજમાં મૂકતા જ આવી, આવીને ત્યાં ટાઢું થઈ જાય એવું કેવું છે આનું.
પછી આવી શું પીવું, પછી ગરમ પીવું પડે.
સાચી વાત છે.
તડકા એવા પડે કે નહીં એટલે. હું છે ને પાછા બાવને રમાડવા આવી ગયા છે, બાવને રમાડવા મજા આવે હો, નાનું નાનું.
બે
આમ જો હોતી છે, આમ જો એ જાગ જાગ ભાવ માછી આવ્યા, જો જો ભાવ માછી આવ્યા.
આવું માસી આવી બધા.
ઉઠ જા ઉઠ જા. મારા ભાભી કપડા લાવ્યા ને, જો બતાવું તમને. જો આ આખી જોડી છે, આ એક છે અને એક આ જોડી છે. જો
ઓલી
બે જોડી કપડા લાવ્યા છે, જો બે લાવ્યા છે. ચાલ ઉઠ જા, તાર હાટુ કપડા લાવ્યા, જોવાના છે? હે કપડા જોવાના છે? આ એક નકરા પેંડા જ આપ્યા કરે, બોલો કેટલાક છે લાઈને હવે હું બધા લઈને વહી જાઉં, પૂરા થઈ જાય, નકરો દે દેશ કરે છે. જ્યારે આવી તે પેંડા ખોખું લઈને આવે, જ્યારે આવી ત્યારે પેંડા ખોખું લઈને આવે. હવે પેંડા છે ને વજન એટલે આપણે લઈને વહી જવાના છે, એટલે આ લોકો વેચતા બંધ થઈ જાય.
મામા
હાલો ફેમિલી, જો બાવ હુતું છે, એને ઘણી વાર રમાડ્યું અને હવે જવાનું છે. ભાવ માચી હવે તમે આવજો અને આવો ને તે આઈસ્ક્રીમ લેતા આવજો. ઓકે, હું જાઉં છું, તાતા બાય બાય. જો એમ કે છે આવો ને હે ત્યારે માર હાટું આઈસ્ક્રીમ લેતા આવજો. કે શું ખાવું છે? હે બે આઈસ્ક્રીમ કીધું, બે. ચલો આવી ગયા સોનલબેન ના ઘરે ચોકલેટ ખાઈ અને અહીંયા જો ચોકલેટ ખાધી. હવે સા બનાવે છે સોનલબેન, કહે છે જે સા ન પીતા હોય એને શરબત કરી દો. મેં કીધું સા હાલી જશે કા?
નો પીતા બનાવી નાખું હમણાં, શું વાર લાગે.
ના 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 ના, ડબલ ડબલ ઓલા મહેનત નથી કરાવવાની, સા હાલી જશે. એક ઘૂંટડો પી લેવાની ખોટું ખોટું, એટલે નકર પાછા શરબત બનાવશે. આને કઈ કહેવાય તો નહીં કે નથી પીવી એમ, નથી પીવી એમ બોલ્યા તો શરબત કરી નાખે, એટલે નથી
ક્યાં છે રમકડું? લઈ આવો જાઓ.
તરીકે અહીંયા નીકળે ને એ બધે તમને કહે પ્રસાદી લઈ આવું, પ્રસાદી લઈ આવું, બોલો.
કેવું. ફેમિલી છોકરા છે ને બધા આકાશી ઉપર રમવા આવી આવ્યા છે, તો મેં કીધું લે એક આટો મારું, છોકરાનું ધ્યાન રાખવું પડે ને. મેં કીધું અહીંયા ક્યાંય એ સડતા નથી ને, ચેક કરી જો એમ, બીજું હું. પણ છોકરા તો અહીંયા જો બે અહીંયા દેખાય છે. અમારે જીનુનું ને એનું પાછું જોવું પડશે. આ જીનુ ની ક્યાં છે?
આયા
જીનલબેન ને અહીંયા રમકડા લઈને વહી આવ્યા, જોવો રમવા આમ જો.
રમે સવી આવશે.
હા તો આઈના જ રમજો. ઓકે હા ઓકે,
ઓકે, તમારે રમવું?
મારે રમવું છે, હાલો ને ઘડીક રમ.
હાલો ને તો. જો ભાવ માસી અમારે પતંગ ઉડાડે છે.
ઓય અપાયો કરજો ને.
લાવો.
ઘરે જવાનું છે અને અમારે ઘરે જઈને ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. આપણે બધો મસાલો તો મગાવી લીધો છે, સાસ લઈ જવાની છે ખાલી, લેતા જાવી હા.
હાલો ચલો.
ફેમિલી ઘરે આવી ગયા અને છે ને જો મસાલો બધો કટિંગ કટિંગ કરવાનો છે. મસાલો જગા બહાર મગાવી લીધો. તો જો આ બધા બેઠા છે ને, આ બધાને ભજીયા ખાવાના છે, ભજીયા ખાવાના છે.
અને હું મસાલો
હું ફોન આવ્યો.
ઉઈ
ભજીયાનું બેટર તૈયાર કરી નાખ્યું છે. આ બે તેલ કાઢે છે ડબ્બામાંથી, ડબ્બો પૂરો નથી કરી દેવાનો હો, થોડુંક કાઢજો. આને ભૂખ લાગી છે, જોવા આવ્યા. ઈ કે ભજીયા બની ગયા કે નહીં, ઉતાવળ રાખો.
અરે ભાઈ ઠંડી લાગે છે, ભાઈ ઠંડી લાગે છે, ભૂખ તો લાગી, ઠંડી લાગે છે.
ઈ કે નવ વાગ્યા એમ કે છે. ઠંડી લાગશે હવે અમારે અગાશી, હવે અમારે અગાશી ઉપર એક નંબર નીંદર આવશે.
હા, એક નંબર નીંદર ને હું તો ગોદડા લેવા આવ્યો.
હા જો આ ઓલા પણ બ્લેન્કેટ રો, હાલો તમે ઓઢીને ઘડી ખુવો ત્યાં ભજીયાનો કાળ પાડી દેવી. હવે જો તળવાના જ છે, વારો આવી ગયો છે.
કાંઈ નહીં, બનાવી રાખો.
હા ચટણી સાચવી છે, ચટણી
જોરદાર બની છે, સુગંધ એટલી મસ્ત આવે છે ને, એક નંબર હો.
બોલો, આને સુગંધ આવી, બોલો ચટણીની.
એટલે જ હું આવ્યો.
હાલો ફેમિલી, જો ભજીયા થઈ ગયા છે તૈયાર મસ્તીના.
મરસા આવવા દો.
એટલે ભજીયા ખાવાનું કરી દીધું છે ભદ્રેશ શેઠે ચાલુ. કા કેમ બન્યા છે?
એકદમ મસ્ત, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
કેમ ને?
આ ઠંડી છે બહુ એટલે જામી જ જાહે આ.
હમ હમ જો જગાભાઈ ને હિતાભાઈ ને બધા મજા આવે છે એલા ભજીયા?
હમ.
હમ તો જો ભાઈ મસ્ત મસ્ત ટાઢું વાતાવરણ થઈ ગયું છે અને એક નંબર ભજીયા બનેલા છે મસ્તી. હાલો તો બધા છે ને ભજીયા ને મરસાં જીનું ને કાંઈ જીનું જીનું છે ને મામા મારે ભજીયા ખાવા મળી છે.
જો મરસા આવી ગયો, મરસા લીધા લીધા. હે મીઠું છે મોડા તે.
જો હું મસ્ત મસ્ત ભજીયા બનાવું છું હો. મને છે ને ભજીયા બનાવતા આવડે છે એમ તો, તો હું બનાવું છું. જો અહીં ખાવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો બધા ભજીયા ખાવા, મસ્ત બને પાવ બેન ભજીયા. મને શીખવાડો તો હે તમારે.
હાલ લે, ઓ મહેમાન જાય છે ભજીયા ખાઈને. હવે આ એટલે બાકી છે. આ લોકો એમ કે છે અહીંયા રહેવાનું છે.
હવે કા ઓ ભંગ મળી હવે શું હોય?
આમ જો આ ઓઢીને બેહી ગયા, આમ જો લ્યો.
એને મસરા કવડે,
હે ભજીયા ખાવાની મજા આવી હતી?
એક નંબર ટાઈટ બહુ સીડી હતી એટલે જો આ લુંગડું ઓઢીને હવે બેહવાનું છે.
હા એ બ્લેન્કેટ ઓઢીને મનીષભાઈ આવી ગયા.
હવે ભજીયા ખાવાની મજા આવી ગઈ, પણ થોડાક મોડા હતા, તીખા હોત ને તો બહુ મજા આવી જાય.
જો એને ટાઈટ નથી લાગતી. તીખા તીખા અમે જ નથી ખાતા, તે તમને અમાર જેવા ખવડાવ્યા કા?
મીડિયમ જ મજા આવે.
એ ભાભી, પાછું ભજીયાનો ઓર્ડર આપો માં, નકરા અહીંયા આવશે ખાવા.
મીડિયમ મજા આવે. હે
હવે તો અહીંયા જ આવવાનું છે, કહી દેવાનું ફોન કરી, હાલો બનાવી નાખો.
તો તમારા ઘરનું ઘર છે, વહી આવજો,
હા બસ,
એટલે બહુ ભાવ્યા કે નહીં એટલે
વહી આવજો. હા હા એને ઘરના નથી ભાવતા તો બીજું શું કરવું?
મને ઘરનું ખાવું જ નથી ભાવતું, મારે બહાર રોજ કોક લોજીનમાં રાખે ને મારે લોજીનમાં વહી જવું.
તમે લોજિંગમાં રાખવા. હે ભાભી?
એમ આ રાજને મારા હાથનું નથી ભાવતું.
ગઢાવતા ને
બોલો
લે આ તો ઊંધું ગયું.
તો ગઢાવન ધંધા કર્યા.
મેં શું કર્યું?
નાના ઘરનું નહીં ભાવતું, નામ નહીં ભાવતું.
બધા ધંધા કાંઈ નહીં, ચોખ્ખું કહું ને આને તે મારા હાથનું નથી ભાવતું, રાજને મારા હાથનું ખાવાનું નથી ભાવતું. બોલો શું કરી લેવું લ્યો.
એ હોટલમાં જાય, હું ચાલુ કરી દઉં.
પણ આપણે કાંઈ ટેન્શન નહીં લેવાનું. હમ માથાકૂટ શું કરે, જેને જ્યાં મજા આવે ત્યાં ખાઈ લેવાનું.